બોલીએ રામદેવજી મહારાજ કી. વાહ, જે જે ભારી બોલો લ્યો ને. ઓહો, હા, આત્મા ખુશ થઈ ગયો. વાહ રમતિયાર વાહ, કાનગોપીના કલાકાર છે ઓ ભાઈ. મને તો મનમાં ફાકું એવું હતું કે મારી શિબલી જેવું કોઈ રમી જ ના શકે, પણ આની ભાઈ વાતો પૂરીઓ. તાળીઓના ગડગડાટથી આ સ્ત્રી પાત્રો જે છે ને એને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો.
એ સિબલી મારી બેન થાય.
હા,
તઈ તું મને વર્તી ના હેકો.
તઈ કે ને ઈ ઝલક.
હા,
તમારો દેશ મને એમ છે
પોરબંદર.
હું તો કહું ન્યુઝીલેન્ડ નહીં, આમ ધોરા ફક સેવા સૌથી કહું.
તઈ તમે સિબલી
કેમ અપુન કા રાગ કૈસા લગ રહા હૈ તુમકો?
મારે હારે થોડી ઘણી બોટલમાં ઉતારી દીધી હો વેચ્યા.
તો ઠીક, આ તો કહું વાત થાય એટલી વાર લાગે.
આ પેલું તે ઓલું બધું દેખાડ્યું ને એ બધું દે કે એમને એમ.
પોપટી, પૈસો મારા પાસે પુષ્કળ, પૈસા બાબત તારા તું તારા કઈ તારા ન્યુઝીલેન્ડ ફરવા જવું હોય, અમેરિકા ફરવા જવું હોય, રિમાન્ડ આપણા પાસે ઘરના રિમાન્ડ છે,
શું વાત છે?
કોઈ જાતની ખામી નહીં.
હા,
અને તને કંઈક એમ થાય કે નરક જોવા જવું તોય મારા પાસે બધી વ્યવસ્થા.
એ નરક ન જોવું મારા.
અરે નરક જોવું હોય તો મારા પાસે તને કહું એવા સાધન છે, તું જોતો તને એમ થઈ જાય ભાઈ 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 ભાઈ.
એ બધી વાત તારી સાચી, પણ મારી વાત સાંભળ.
હા
આ બધી વાત આપણે બે વચારે રહીએ, સિબલીની ના કેતો.
હા, તો પેલી આમ જો નરક જોવું હોય તો કે દેવો.
હા હા હા, હું સિબલીને ઘરે જઈને બધું સમજાવી દે કે વાઘ તારો જ છે.
હા હા, ઈ ના ના એમ ના કેજે, તો ઈ આવતી રહે તો તારો મેળ નહીં આવે.
હા, તો હું કહું એવું છે. હું એમ જ કહી કે વેચિયાને હાવ પાટા જેવો કરી નાખવો, વેચિયાને હાવ લંબાવી દેવો એમ કહું.
હા, તારે હું વાત કરવી, આમ જો વાત સાંભળ, તારે એમ કહેવાનું કે હું વેદ્યાન સીધો કરી દઈશ, 6-7 મહિના ત્યાં રોકાય અને વેદ્યાન સીધો કરી દે, તું અહીંયા રે હું ત્યાં રહી, એમ કહી દેજે,
હા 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 હા, મારો વેચિયાનો મેળ પડી ગયો.
એમ કહી દેજે ને.
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ, એટલી વાર અમને સહન કર્યા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય મુરલીધર.